નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેગી, વાવ, બનાસકાંઠા. અત્યારે બનાસકાંઠાના વાવથી તાજા સમાચાર મળી રહ્યા છે. આવો. નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના વાવથી તાજા અત્યારે સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાવ લોકનિકેતન છાત્રાલયમાં ગેનીબેન ઠાકોરનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. ત્યારે બહોળી સંખ્યામાં બાઇક રેલી નીકાળવામાં આવી હતી અને આ કાર્યક્રમને ઉજળો બનાવવામાં આવ્યો હતો. બનાસની બેન લોકસભાની ચૂંટણી જીત્યા બાદ વાવમાં મામેરાની માતર ખવડાવવામાં આવી અને દરેકના મોં મીઠા કરાવવામાં આવ્યા અને આભાર દર્શન કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં હજારો લોકોની સંખ્યામાં આભાર વિધિ કરી હતી, જેમાં ખાસ વિશેષ વાવની આવનાર વિધાનસભાની ચૂંટણીના અનુસંધાને એક જૂથ બનીને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જીતાડવાની વાત કરી હતી, જેમાં પાર્ટી દલિત ઉમેદવાર હોય અથવા કોઈ પણ જાતિનો ઉમેદવાર હોય એને સૌએ સાથ એક જૂથ બનીને ચૂંટણીમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતાડવાનો વિશ્વાસ પણ પ્રજાએ આપ્યો હતો.
ડરો મત અને ડરાવો મત. આ ભૂમિ ધરણીધરની ભૂમિ છે, માં નડેશ્વરીની ભૂમિ છે, લખા પીર દાદાની ભૂમિ છે કે જાયે ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે શહીદી વરનારના અહીંયા અત્યારે પાળિયા છે, આ ભૂમિ છે. અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ, ત્યારે સૌ પ્રથમ મેં મામેરું 2017માં વાવની જનતા પાસે માગ્યું હતું અને એ ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારે મામેરામાં હીરા નથી જોતા, મોતી નથી જોતા, મારે ઢાલામાં બીજું કાંઈ નથી જોતું, પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો, તમારું વોટ હું એળે નહીં જવા દઉં, એવી કુંવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માગ્યું હતું. 2017માં તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને, તો એ મામેરાની કિંમત શું છે ને, સંસ્કૃતિ શું છે ને, એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વાવ વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય. હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ. એને એનું વોટ આપ્યું છે, એનો વેપાર ના થાય, એને નેચું ના જોવું પડે. જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલાએ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે. ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય મામેવરાની માતર ખાવા આવ્યા છો ને, એ મામેવરાની માતર ખાવા તો ના આવો, પણ એમ જ કહે કે બેન તો વેચાઈ ગયા હતા, એમને અહીંયા કદી એમનું મોઢું ના જુએ, આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે.